Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, આજે તારીખ 25 એપ્રિલને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 6000 મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
70, 71, 72, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 84, 85, 86, 87, 88, 86 થયા.
હલો ભાઈ, હલો. 87.
હલો પ્રતાપ બાપુ.
88, 89, 89, હા.
શું કામ?
પાડાસણ.
90, 91, 92, 92, 92 રૂપિયા. રવિ કરો ભાઈ.
1492 રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
અરે ભાઈ, રંગોલી 1350. 51, 52, 53, 54, 55, 60, 61, 62, 65, 70, 74, બોતેર, 73, 74, 75, 80, 81, 2, 90, 90 થયા.
પીળું છે.
13 90.
શું કામ?
આપણામાં છે.
આ બાઉલીભાઈ ઓલું ના પાડે.
90 થયા.
એટલે પણ એકાદાત કોક આવો કે ઓલા ભાઈ
90 થયા તમારે લેવું? 91, 92, 93, 94, 95, 96, 95, 95.
1395 રૂપિયા મીડિયમ કપાસ પીળાશમાં, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
90, 90, 90 થયા ધીરુભાઈ.
91.
91, 92, 94, 94, 95, 96, 97, 98, 99, 98, 98 છૂટા તમે. 15 બીજાના. 1, 2, 3, 4, 5, 6, 7, 7 પેલા 7 રૂપિયા કરી દો ભાઈ અવધ.
1507 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ, રાધેશ્યામ જિનિંગ, કપાસવાળા ખેડૂત.
1450.
અજયભાઈ ખેરાણા. હાલો, કાંઈ વાંધો નહીં.
50, 51, 52, 55, 56, 57, 58, 59, 60, 61 65 63 64 65 65 65 જા ધીરુભાઈ.
66 ભાઈ.
60 67 68 69 70 71 72 73 74 74.
તમારા.
હાલો ભાઈ, ખેરાણા ખેરાણા.
હાલે 75 76 77 78 79 80 81 80 80
હાલો હાલો બાપુ, આમાં હું તમે હા એમ.
81 82 83 84 83 એક હાર બોલ ને 85 86 87 88 89 88.
ખેરાણા છે. 88 લાવો શેઠી.
1488 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન.
80 ત્યાં દર્શન 80 80 81 82 83 84 85 86 87 88 89 90 લઈ
સુપર ને સુપર સેટ બધું ગણવાનું તમારે 1460 થી લગાવીને 1500. ઉતારા તમારે 34.5 35 છે.
90 ત્યાં 91 92 93 93 93
કપાસમાં કાંઈ ન ઘટે છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી આવે.
હા હા, હાલ્યો.
તમે દડો ગણો છે.
1493 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન, નીલકંઠ જીનિંગ.
15 15 હાલો. હા, એ નો
આપણે એવું નજરે સડે એવું શું કામ કરવું છે?
15 વાલ દર્શન. હલે લીખી લખું છે 15 માં નહીં આવું નેવ ખરા બાપુ
રેશમિયા હાલ
હાલ એનું રેશમિયા ઓલો લીધો ઈ.
નેવ 91 92 93 94 95 96 96 97 98 99 15 1 2 3 4 5 4 4 15 1 4 દઈ દો.
જામીન.
એ એનું હતું કરી નાખજો.
આ એક લઈ લ્યો, એ દઈ દઈએ કોકને.
એ દઈ દે ના
1504 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
કે ના હરાજી મેચ નાખો. અંબા આના નહીં આવે.
3 3 3
તો શિવશક્તિ ઉતરી જાય. હાલો.
હાલો આ બતાવું
ઉભો રહ્યો, આ બતાવી દઉં તમને તમ તારે.
શું ભાવ કાઢ્યા ભાઈ?
3 કાઢ્યા 31 32 33 32 35 32 38 80 41 42 43 44 45 47 48 48 50 51 52 53 54 54
પાકા
એક ઓલો 10 કિલો કપાસ છે, 11 છે,
55 56 57 58 59 60 58 શ્યામ
10 કિલો થાય તો આપણે બીજું શું કરવું?
1460 રૂપિયા સુપરમાલ, જૂનો કપાસ, થોડો પીળાશમાં, લેનાર શ્યામ.
40 41 42 43 44 45 46 47 48 49 50 50 51 51 51 52 53 54 55 56 57 58 9 58 શ્યામ થઈ
1458 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
70 70.
કયું ગામ?
હાલો
આજે તને લેતો
ખારેચા ખારેચા લઈ લો ભઈલા.
હાથ મારતો લે, તારે હાઈટ છે, તું પોગીશ, તું પોગી શકીશ.
70 70. 71 72 74 74 74 74.
ખૂણે ઓલા ખૂણે ઓલા ખૂણે.
એ ઉતારા વાળું સ્ટેશન હો ભાઈ.
80.
80 80 80 રૂપિયા.
કાંઈ વાંધો નહીં, 80.
81.
આપના જ છે. 82 83 84 85 86 87 87
ફૂલ જવાબદારી વાળો કપા, એમાં કાંઈ ન ઘટે.
88 89 90 90 91 92 93 92.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
92 રૂપિયા.
1493 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન, નીલકંઠ જીનિંગ.
મયુરભાઈ 13 50 હાલો 50 હાલે ભાઈ. 51 52 55 60 61 62 63 64 65 70 71 72 73 74 75 77 78 79 80 81 82 84 85 86 87 88 89 90 91 92 93 94 95 96 97 98 99 પૂરા 14.
તમે આ માથે સડી સડી.
ધીરુભાઈ 14. હે આમ હા પડાય, આમ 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 ન કરે, કઈ ખબર પડે કોક. 1 2 3 4 3 3 મનમાં મનમાં બોલતા હોય. 7 8 9 અહીં ત્યાં રહ્યો તો 11 12 13 14 15 16 17 18 17 17 કરો શ્યામ.
એક નંબર કરો ભાઈ.
1417 રૂપિયા મીડિયમ કપાસ, લેનાર શ્યામ.
પડી નોખી બાવી પેલી ભરી
25 25 14 25
જોઈ લો તમ તાર.
આ 14 25 ભાગા કરી નાખ હાલ.
26 27 28 29 30 31 32 33 32 32
જવા દે રવિ કરીને હાલ.
હાલો મહાવીરભાઈ, જો અનાળા છે.
હાલો પ્રતાપ બાબુ.
35 34 35 36 37
હાલે તો
ના ના, નવું જ છે,
37 37 મહાવીરભાઈ
તું લે.
નવું છે, નવું જોઈ લો તમે.
કયું ગામ?
અનાળા.
અનાળા ગામ છે મામા તમ તારે.
પાકા.
38 39 40 41 42 43 44 45 46 45
હા, હરાજીમાં
છે પ્રતાપ બાબુ.
46 47 48 49 49.
કપાની બોલ ને. જે ઓટોડાને ફોન બંધ પછી.
50 51 52 53 53. આ જોઈ લો.
હા, જોઈ લો તમ તાર નીકળે.
બસ એ તો જૂનું રો.
આ એક દાડો પેલી વેણીનો છે ભાઈ, છે જો. આ બીજી વેણી જોઈ લે.
હાલો હાલો ને.
મેં કીધું છે તો પણ
હા, લઈ ગયો બાપુ.
54.
આ
1454 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ.
1355. આ પેલા છે ને.
હાલો અર્જણભાઈ ગોરધનભાઈ ગડુકા.
હાલો બાપા, કડુકા લઈ લ્યો.
51 51. જો.
મીટિંગ વગર તરત તમારે આ કાંઈક ને કાંઈક કાઢીને ઊભા જ હોય.
વેપારી તો
એમ નથી પણ વિજય હારે ને એમ. હે, તને જૂનું લાગે છે?
કોણ નામ છે?
શ્યામમાં છે કડુકા.
શ્યામમાં કડુકા. હાલો ભાઈ શ્યામ કડુકા.
50 50 હાલો.
જૂનો કપાસ છે ભાઈ.
એ બાપા, જૂનો કપાસ છે.
બોલો ના, જૂનાના વધારે પૈસા આવશે એમાં.
નાખો, એના પૈસા ઈ જ છે, તમ તાર ઉપાધિ કરો માં.
અરે
એ જૂનો જૂનો
હાલો ભાઈ,
50 ખરા.
જૂનો અને શ્યામના 50 રૂપિયા મારા પાકા.
51 52 53 54 55 56 57 58 59 60 60 61 62 63 63.
જૂનો કહેવાનો છે, સુપર કપાસ છે.
ઓલા ઠાઠું ખોલાવો, ઓલા રૂપિયો બુપિયો નાખજો પાછા.
જૂનો કહેવાનો છે ભઈલા,
આ કેતા હતા
બે હતા અમુક માણસો. 63 64 65 64
જૂનો કહેવાનો છે.
હાથ હું પણ આમ કરવા આપણે આમાં જઈને.
65 66 67 68 68 69
69.
હા, એમ કપા એમ બોલે.
70 71 72 72.
72 અવર. એ 1472 રૂપિયા રાધેશ્યામ જીને જવા દો ભઈલા.
હાલો ભાઈ, રાધેશ્યામ જીન કરો.
1472 રૂપિયા જૂનો કપાસ, મીડિયમ સુપર માલ.
હા, મારી
લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
હાલો ભાઈ ખેરાણા લઈ લો ભઈલા.
દાદો ભાઈ, નાદાભાઈ
ઠાઠું ખોલાવવું છે. 40 50
દાદોભાઈ નાદાભાઈ ખેરાણા.
50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 60 67 68 69 70 71 72 73 74 75 76 78 79 80 80
બાપા
ખેરાણા.
81 82 83 84 85 86 87 88 89 90 90 91 92 93 94 94 લઈ લે.
બાજુ પૂછજો.
95 96 97 98 99 98.
એ 15માં બે ઓછા આવે છે ભઈલા. ક્યાં જવા દેવાનું ભઈલા? નીલકંઠમાં જવા દો આયા.
તો પછી બે સડાઈ દેવાનું.
1498 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન, નીલકંઠ જીનિંગ.
આપણે જેકડો કર્યો છે કે એમ કરવાનો.